રાજકોટ જિલ્લાના જામકંડરો ખાતે નવમાં શાહી સમૂહ લગ્ન સમારોહ અને પ્રેમનું તાડામાર તૈયારીને આખરી ઓપ આપવામાં આવી જામકંડરો અને વિઠ્ઠલભાઈ રાદડિયાએ જે શાહી સમૂહ લગ્ન સમારોહની ઘણા વર્ષોથી કરવામાં આવી રહી છે ત્યારે હાલ જયેશભાઈ રાદડિયાની આગેવાની હેઠળ

છવ્વીસ જાન્યુઆરી બપોરે ત્રણ વાગ્યે ચામકણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્ર દ્વારા આયોજિત પ્રેમનું પાનેતર પાંચસો લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય શાહી સમલગ્ન યોજવા માટે જઈ રહ્યો છે જામકણાની આ નાની એવી ભૂમિ પણ વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર એટલો પ્રતાપ છે કે નાના એવા તાલુકાની અંદર જબરજસ્ત મોટા કાર્યક્રમો હંમેશા ભૂમિ ઉપર થયા છે જામકણાને આંગણે પાંચસો ને અગિયાર જયારે સાહિત સંલગ્ન થશે ત્યારે આ ભૂમિ ઉપર એક ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે પાંચસો અગિયાર દીકરીઓ એનો સાહિત સમુલગ્ન લગ્ન અને વાતે ગાતે વરઘોડા સાથે અહીંયા સમુલગ્ન સંપન્ન થશે આ કાર્યક્રમની અંદર બે લાખ થી વધારે લોકો હું જમડવાની વ્યવસ્થા કરવામાં આવી છે મારો જામકણા તાલુકો જેતપુર તાલુકો અને એ સિવાયના તાલુકામાંથી પણ સ્વયંસેવકો આ સમુલગ્નને સફળ બનાવવા માટે કામ કરી રહ્યા છે દસ થી વધારે સ્વયંસેવક ભાઈઓ અને એક બહેનો આ સમુલગ્નની જવાબદારી અત્યારે સંભાળી રહ્યા છે મારી જ્ઞાતિબંધોને પણ વિનંતી છે કે આ સમાજનો કાર્યક્રમ છે અહીંયા કોઈ પાસ સિસ્ટમ મારે આંગણે હોતી નથી અને જ્ઞાતિબંધોને પધારવા માટે હું હૃદયપૂર્વક નું આમંત્રણ આપું છું કે આ અધિકારીઓને આશીર્વાદ આપવા માટે પધારો આ કાર્યક્રમ અંદર કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ અનેક સમાજના રાજકીય આગેવાનો સમાજના ભામાસાઓ ચોરાણુ માં શરૂઆત કરી હતી ત્યારે આ ભૂમિ ઉપર તેર લગ્નની શરૂઆત કરતાં કરતાં આજે પાંચસો અગિયાર લગ્ન સુધી પહોંચ્યા છીએ કે દીકરીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એને કદાચ ગરીબ પરિવારની અંદર જન્મ લીધો હશે એની પરિવારની મજબૂરી હશે પણ લેવા પટેલ સમાજ એ સમાજ છે અને દાતાઓના વધુ છવ્વીસમી તારીખે આ જાજરમાન કે કીધું કે જામખોડાની ભૂમિ પર ઇતિહાસ બનશે અને પાંચસો અગિયાર સમાજ દીકરા અને દીકરીઓ લગ્ન ગ્રંથ અને આ ભૂમિ પર ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે